પૂર્વ કચ્છમાં સંગઠિત ગુનાઓ અટકાવવા ગાંધીધામ પોલીસે ગુજસીટોકના આરોપીઓની પૂછપરછ હાથ ધરી. પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબના માર્ગદર્શન હેઠળ સંગઠિત ગુનાઓ આચરતા આરોપીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. જિલ્લાના એ ડિવિઝન, બી ડિવિઝન, ગાંધીધામ અને અંજાર પોલીસ સ્ટેશનોમાં કુલ સત્તર આરોપીઓ વિરુદ્ધ Gujarat Control of Terrorism and Organised Crime G C T O C હેઠળ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. જેલ હવાલે કકરાયેલા આ આરોપીઓ શરતી જામીન પર છૂટ્યા બાદ ફરી ગુના ન કરે તે માટે પોલીસે તેમને બોલાવી ઇન્ટ્રોગેશન કર્યું. આ કાર્યવાહી દરમિયાન કિડાણા અને અંજાર વિસ્તારના આરોપી ફિરોઝ ઉર્ફે ગુગલી હુસૈન મમડ, ડાસમ અલી મથડા, ઇસ્માઇલ ઇબ્રાહીમ ચાવડા, ઉમર ઉર્ફે ભૂરો ડાસમ ચાવડા, ડાસમ ઉર્ફે ડાસુડો ઇસ્માઇલ ચાવડા, જુમા આમદ રોહા તેમજ રિયાબેન અને આરતીબેન ઈશ્વરભાઈ ગૌસ્વામીની પૂછપરછ હાથ ધરાઈ હતી. પોલીસ દ્વારા તેમને સંગઠિત ગુનાઓથી દૂર રહેવા તથા કોર્ટની શરતોનું પાલન કરવા ચેતવણી અપાઈ હતી, અન્યથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે તેવું સૂચિત કરવામાં આવ્યું છે.